ઓય મારા ભાઈ, ફેમિલી, મોજા તમે જોવો, મોજા એક વખત તમે આવો તો જોઈએ નહીં હોય એટલું તોફાન દરિયાની અંદર છે અત્યારે. ઓ શાક આવે એમ તો એમ નથી ભાઈ, આપણે વિડીયોની અંદર પાહેલી દેખાડતા હોય એટલે લાટ લાગે. ચાર મસબા છે, ચારે ચાર ને બે બે ત્રણ ત્રણ તગારા આવી હોય તો કેટલા તગારા થાય એ વિચારી લેવાનું. શાક બધાને હરખું આવતું હોય, બધાને મસબાત હોય. ઓ my God, તમે જોઈ શકતા છો મારા વાલા મસબા કેમ થઈ રહી. એ મોજો આવ્યો છે આમ જો. ઓ બાપા, કેમ થાય આડો હોય. ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા આપણે તમને મોજા બતાવવાના છે, પછી બતાવવાના છે મચ્છી. તો કન્ટિન્યુ રહેજો. મોજા બતાવવા રહો અને તમને મોજા જોઈએ, મોજા નેક્સ્ટ લેવલ થઈ ગયા એટલે કે બહુ ને બહુ. અને મોજા જોવા જો કે અહીંયા આવ્યો ને તો શાકે ઉતાર લે. પણ હજી હું તમને બતાવું, હજી હું એ સાઈડ જાઉં કે પછી સૂર્ય ભગવાન હમા નહીં આવે, પ્રકાશ નહીં આવે ને પછી વધારે બતાવે. કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, આ હગડ જાય ને, આ હગડ વાળાને આપણે ગોતવાના છે, પણ એ ઓલરેડી સેજલ જ છે. કેટલું આવ્યું શાક? આવ્યું ને લાટ આવ્યું એમ કે જ્યાં છે ગાઈસ. જોઈએ હાલો કેવી રીતના મોજો આવે ગાઈસ, જોઈએ.
જો વાય બાપા, એવો મોજો ફેમિલી, ઓહો હો હો, વાય બાપા. આ મોજો જોઈએ આપણે કેમ ભાંગે એમ. તમને મોજાની થોડીક ઝલક બતાવી દઉં ગાઈસ. એ આ એમ મોજો ભાંગે ફેમિલી, જુઓ. ઓ my God, તમે જોઈ શકતા છો મારા વાલા મસબા કેમ થઈ રહ્યા, બહ બાટી ને ધબધબાટી બોલે ને તો તા પણ આજમાં મોજો છો ભાઈ, આમ જોવો તમે, ઓય બાપા ફેમિલી, મોજો છો આજ, મોજો છો એટલે દુનિયાનો ઓ ભાઈ કઈ ઘટે નહીં. આ મસબે આમ જોવો કેમ થાય ગાઈસ. અને આ ભાઈ છે ને હવે જવાના છે અંદર. તમે લે લે, આ ટકલું બોસ આવ્યું, અમે તો ટકલું બોસ આવ્યું. પછી કાકા લે આ ત્રણે ભરો આવી જાય. તો હવે છે ને આ આવડા શાક હતું કે વેયું ઘરે આપણે ગુમલા બુમલા થોડુંક પાપલેટ ને ગુમલા ને પાલવન એવું જવા દીધું. હું શકે થોડુંક મહેનત કરાવવા રહી ગયા, બ્લોક નો બીનો વીડિયો. પછી તમને હજી આ ભાઈ આવ્યા કેટલા મોજા કેમ થાય આપણે બતાવીએ. હવે નાનો મોજો છે એટલે જવાનો દે ભાઈ, હું આખલે જવા દે દે. જોઈએ હાલો. તો તાદીનો બેસી ગયો, બોલો તૈયાર થઈને. એ બાપા જો આવ્યો. યસ ને ગાઈસ, આવા મોજ આવે ને તો જાવું કેમ અંદર? જો જો હોત તો આગળ સોયત્રા નીકળી જતો ભાઈ. આ તારીખ હવે જવા દે. એ my God, જોઈએ છે ભલે કે કોરે કોરો પોગી દે લવજીભાઈ. એ મચ્છી લેવા જાય છે કન્ટિન્યુ. એ એ એ એ એ એ એ એ બસી ગયો. હાલો મેળ આવી જાવ મેળ.
આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ. મસ્ત શાક લઈને આવી ગયો.
ઓય મારા ભાઈ ફેમિલી, મોજા તમે જોવો, મોજા એક વખત તમે આવા તઈ જોઈએ નહીં હોય એટલું તોફાન દરિયાની અંદર છે અત્યારે યાર. ઓ બાપા, ઓ
આમ જુઓ, એક મસ્ત શાક લઈને આવી ગયો.
તા ઠીક. હાલો હવે આમ જો ફેમિલી, એક મસ્ત બોધી હાલો હવે છે. હાલો હવે, હાલો હવે આ મસ્ત છે ને, આ મસ્ત હાલો હવે છે ગઈ મચ્છી લઈને. અને મોજા ભાઈ થાય ઓ ભાઈ, આમ જોવો તમે, ઓય બાપા, એમની કેટલા દૂરથી ભાંગતા હોય તો જોવો યાર, એટલા બધા દૂરથી એવડે એવડે મોજા ભાંગે એટલે હું દરિયાની અંદર હાલમાં કરંટ પાઇપ ફૂલ આમ ફૂલ પુષ્કળ જોવા મળ્યો છે આપણને. કઈ ખબર નહીં કેમ છે એમ મોજા.
આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ.
હા
ઓલા બધે મોટા મોટા રખાય.
હા એવું છે કઈશ. ઓહો એ આમ ફફડાવી લાખ્યો દરિયાનો, આવ હલ ભલાવી લાખ્યો યાર. આવડા ભાઈ જાય છે એમ તોલું લેવા, મચ્છી લેવા, શાક લેવા. જોઈએ કન્ટિન્યુ કેમ થાય કેમ નહીં, પાછા લાવે કે એવા અપડેટ આપી. હાલો, તો બંદરમાં મસબા પૂકી જશે અને મોજા ધીમા છે ને તો ઓલો મસબો બાંધી દે ને તો સારું, એટલે કે કઈ તકલીફ ન પડે, મસબો બંધાઈ જાય વ્યવસ્થિત. આજ ભાઈ મોજા વધી ગયા. અને તમને કહી દઉં બધાયને, તમે બધા એમ કહો કે તમારે બહુ શાક આવે એમ, તો એમ નથી ભાઈ. આપણે વિડીયોની અંદર પાહેલી દેખાડતા હોય એટલે લાટ લાગે, પછી ઈસી વધારે મસબા ચાર છે, તમે એકનું સમજો તો એ મેળ ન થાય અને ભેગું ન થાય, બરોબર? ચાર મસબા છે, ચારે ચારને બે બે ત્રણ ત્રણ તગારા હોય તો કેટલા તગારા થાય એ વિચારી લેવાનું. શાક બધાયને હરખું આવતું હોય, બધાયને મસબાત હોય, બધાય શાક મારતા જ હોય. કહેવાનો મતલબ ચાર મસબાનું શાક તમે ભેગું કરીને અમે એક વીડિયો દેખાડી તો તમને એમ થાય ઓય બાપા પાળો પડી ગયો પાળો, પણ એમ નથી. ચાર મસબા છે, ચારેયનું બે બે ત્રણ ત્રણ તગારા શાક ભેગું કરો એટલે કેટલું શાક થાય, કેટલા તગારા કુલ થાય એ તમારે મને કહેવાનું. અને વિડીયોમાં આનું શાક, આનું શાક, આનું શાક અલગ અલગ ન દેખાડતા હોય. આપણે ગમે એ મતલબમાં શાક શાક રાખતા હોય એટલે તમને ઢગલાના મોઢે શાક લાગે. એ દુનિયા વાત ખટકતી તમને બધાયને આજ મેં એ વાતનો કરી દીધો છે ખુલાસો, બરાબર? બાકી તો કહેવાનો મતલબ આવી રીતનું કાંઈક કામકાજ શરૂ છે, મસબા બંધાઈ રહ્યા છે હાલમાં, તમે જોઈ શકતા છો ગાઈસ. બાકી તો શું કહેવું તમને કહો, હવે ઘડી વેટિંગ કરીએ, શાક લઈને આવે ને ત્યાં સુધી. તો ફેમિલી આ મસબો બાંધવાનું શરૂ છે અને મોજો આવ્યો છે આમ જો. ઓ બાપા કેમ થાય, આડો હોય ને એ વધારે હલે, તો એ નાના મોજા થઈ ગયા અત્યારે, થોડાક મોટા મેં તમને ઘડીક પહેલા દેખાડે એવા મોજા હોત તો ગાઈસ કેટલા હલે. પછી હવે શાક લઈને કોઈ આવવાનું લાગતું નથી હવે, કેમ કે મોજા વધારે છે ને એટલે એના કારણે આવશે નહીં. અને હવે કઈ હેલ હુસતી નથી, વાટે બેસી તડકો કે મારું કામ, ગજબનો તડકો ને મારા બાપે ગજબ કહેવો ભાઈ. તો ફેમિલી આમ તેમ કર્યું અને હજી કાંઈ શાક ઉતારતા નથી. તો શાક ઉતારતા નથી ને તો મારે છે ને અત્યારમાં ગામમાં જવાનું શું છે, તો હું જાઉં ગામમાં. હવે તમને અપડેટ મચ્છી દેખાડશે કદાચ, કાજલને કહેતો હોય તો થોડું તમને બતાવી દે કાકા. અને હું જાઉં છું ગામમાં, એટલે હવે ભેગા છે એ ઘરે, ઘરે રાખો. ચાલો જઈ ગાઈસ ઘરે. ફેમિલી હું પૂગી જઈશું ઘરે, જવાનું છું ગામમાં. હવે પછી તમને બતાવીશ, આ કાજલ બતાવશે ને અહીંયા આવ્યો ને તો હવાની સાઈ બની ગઈ, તો ભાઈ પીલે બહુ પાટીને ધબધબાટી, તો ફટાફટ પી લઈ સા. એટલે હું ચાલો તો ગામમાં એટલે કે કરસાળ ચાલો તો ભાઈ બંને હારે મારા જગ્યાના ટુકડા હારે તો એ કામ કરીને વ્યવ છું ને કાજલને હવે મારે શું કહેવું, કેમ કે એને ન કર્યું કાંઈ અને એનાથી ન થયું કાંઈ. એનું કારણ એક એ હતું કે મોબાઈલમાં કંઈક ડિસ્ટિક મિસ્ટેક હતી, પણ એમ નહોતું, અપડેટ હતું મારા વાલા. અને મોબાઈલ આખે આખો ફરી ગયો. 16 Pro Max નવું અપડેટ આવ્યું, બધાએ કરી લાગશું મોબાઈલ હોય એ. એક નંબર અપડેટ આવ્યું. આમ જો કાંઈ આવડતું નહીં બાપ, હંધુય ભૂલાઈ ગયું. અને આવડા જો જમવાનું શરૂ કરી દીધું. હું તો છે ને જમીને આવ્યો, પણ અહીંયા શું છે જોઈએ આપણે.
એમાં કઈ નહીં હોય.
ઓય બાપા, પાપલેટ પાલવાના એવા માથા પીડ્યા, ખાઈ ગયા ને હે?
ખાઈ જ જા.
ઓય બાપા.
હું છે ને રેસીપી હું કઈ વસ્તુ લાવી હી, હું લાવી હી, કેટલું શાક લાવી હી એ દેખાડું હું, પણ મારથી કઈ ફોનમાં થયું જ નહીં. ત્યાં તો બનાવી ખાઈ લીધું.
એમની અપડેટ હોય તો થાય મારા વાલા, ન થાય. પછી આવી રીતનો કંઈક જો અમારું ફૂલ જળશે અહીંયા. આવી રીતના કંઈક વાદળાવાળું વાતાવરણ છે અત્યારે. અને દરિયાની અંદર યાર મોજા હતા, ગજબના મોજા હતા. પણ એવા મારે છે ને ખરેખર કીધું ને તો થોડોક ખાસ કામથી જવાનું હતું ને એટલા માટે થઈને જો, નકર આપણે જતા નથી. આજમાં પાછા વીડિયો ત્રણ બનાવવાના હોય, કામ ઘણું હોય, પણ કાંઈ વાંધો નહીં યાર, સપોર્ટ રાખજો. અને આમ તો અમથીથી નવરાત્રિ છે એટલે તમે બહુ મચ્છીના વીડિયો તો જોતા નથી, તો આવું છે ને મેં કે ને આ ને તે નાસન ડૂસન થોડુંક રાખશી તો જોવો અને કરો મોજ. અને થોડાક વાદળા હે કે એ આયલા થાય ને એવું આપણે સિનેમેટિક સીન હજી તમને ઉતારીને બતાવી દો એટલે મજા આવી જાય, બરાબર? તો મજા આવે ને ત્યાં લાઈક કરજો અને કોમેન્ટમાં ખાસ કહેજો. નોરતા એટલે કે નવરાત્રિ લગ્ન આપણે મચ્છી થોડીક ઓછી દેખાડીશું, પણ બીજા વીડિયો તમે જોવો નહીં એટલે કન્ટિન્યુ યાર મચ્છી તો રહે. શું કરવું કો મારા વાલા? તો સિનેમેટિકમાં કાંઈ ભેગું નથી થયું, કેમ કે મારા વાલા આમ જો જરીએ પવન જ નથી. આ થોડો થોડો ખાલી ટાંગો ટાંગો પવન છે એટલે વાદળાને હાવ સલ્લો હાલે યાર, હાવ સલ્લો એટલે કે હાવ બેકાર હાલે, ધીમા ધીમા. બાકી આ વાદળા છે ને થોડાક થોડાક આમ આપણે ભાળીએ એમ ધીરે ધીરે હાલતા હોય કે પીડમાં હોય કે થોડા ઘણા પીડમાં હોય ને તો તમને બતાવીને સ્પીડવાળો વીડિયો બનાવી આપણે સિનેમેટિક સીન, તો એમાં છે ને બહુ મજા આવે. કેમ કે વાદળા થોડા થોડા જતા હોય અને પછી આપણે પાછો એવો વીડિયો બનાવી એટલે પીડ પીડમાં જાય, પપોડા કાઢતો, ગોળે ગોળા કાઢતો. એટલા માટે થઈને છે કે મારા વાલા આપણે એ એક સિનેમેટિક લીધું નથી. તમને હજી માછલા બતાવી દઉં, અમારા દેશી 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 માછલા એટલે કે ઘરના માછલા લાવેલા એ જુઓ કેમ છે ગઈસ. અને હેઠે ગળી ગયા આમ થોડે છે આમાં પારા પારા. અને ઓલા ઘરમાં હતું કે તેના મેં ફેરવું છે, નાના નાના બસાય છે આમ જુઓ. તો અહીંયા ચોખા નહીં દેખાય કદાચ, પણ કાંઈ વાંધો નહીં યાર, આવી રીતનું છે હંધુય કામકાજ કા.
હા.
આ બેઠી બેઠી જોવે અહીંયા જો. ઓલા પણ એક બેઠું પીળું ના બસું છે, એક બસું છે, અહીંયા બે છે, એક અહીંયા પીળું કાળું ગળી ગયેલું છે, પાણા મોટા છે ને એને હેઠે ગળી જાય છે એવું છે. અને આ જગ્યા ફેરવી ઓલા ઘરમાં લઈ આ ઘરમાં લાવે એટલે કાંઈ અહીંયા તે છે ને થોડાક બીવે છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો.
ખાસ કોમેન્ટમાં કહેજો અને જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હાઈક કરવાનો ઓપ્શન આવી ગયેલો હોય તો હાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ તો કરજો, તે આપણે 50K કરવાનું છે એટલે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો બધા. Bye bye.
કહેવાનો મતલબ કે આવો જોવો છે મોજાવાળો વીડિયો તો હા એમ કહેજો બધાય, તો આપણે આવા બનાવીશું જોરદાર, આની કરતાં સારા.